બેક jamkandorna પંથકમાં અનરાધાર વરસાદ વરસ્યો. jamkandorna તાલુકાના ચરેલ સહિતના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. ચરેલ ગામમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને લઈને ચરેલ ગામની નદીમાં ઘોડાપૂર આવ્યા. jamkandorna તાલુકાના બરડિયા ગામે પૂરના પ્રવાહમાં ભેંસો તણાવવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સંવાદદાતા વિક્રમસિંહ છે ફોનલાઈન પર. વિક્રમસિંહ, ચરેલમાં ભારે વરસાદ છે અને ભારે વરસાદને કારણે નદીમાં ઘોડાપૂર આવ્યા છે. શું છે પરિસ્થિતિ હાલ?
જો વાત કરવામાં આવે તો રાજકોટ ગ્રામ્ય પંથકમાં છે જે વરસાદ જે વરસાદ જે વરસવા લાગ્યો છે ત્યારે jetpur, ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા જે વિસ્તારોમાં છે ત્યારે તેના ગ્રામ્ય પંથકમાં વરસાદ પણ જોવા મળ્યો છે. ત્યારે jamkandorna તાલુકાના ચરેલ ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે ચરેલ ગામમાં ધોધમાર વરસતા ચાર ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસ્યો છે. ત્યારે જે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો jamkandorna તાલુકાનું જે બરડિયા ગામ આવેલું છે ત્યારે પૂરના પ્રવાહમાં છે તે ભેંસો તણાવતા વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને પ્રાથમિક તપાસમાં તેના સ્થાનિક કોઈ રબારીની ભેંસો હોય તેવું સામે આવ્યું છે. જી.
ધન્યવાદ જાણકારી માટે.